આપ સૌને બાપા સીતારામ. આજે તો વ્લોગ બપોરથી ચાલુ કર્યો હતો અને આપણે બધાએ ફરવા જવાનું હતું, એટલે આપણે ગાડી લઈને નીકળી ગયા અને ગાડીમાં ડીઝલ પણ ભરાવી દીધું અને પેટ્રોલ પંપથી આગળ નીકળ્યા અને આપણે જોયું તો વચ્ચે રસ્તામાં એક ખૂબ સુંદર તળાવ આવ્યું, એટલે તે જોઈને આપણે નીકળી ગયા હતા બ્રિજ ઉપર. ત્યાંથી બ્રિજ પાર કરી લીધો અને આપણે ગાડીમાં મસ્ત એસીમાં બેસીને ફરવા જઈ રહ્યા હતા. ત્યાં બીજી નદી આવીને જોયું તો એકલા ઝાડવા જ હતા, નદી તો દેખાતી જ નહીં હતી, પરંતુ છેલ્લે નાની એવી નદી દેખાઈ અને ત્યાંથી આપણે મિરાસોલ વોટર પાર્ક દમણ પહોંચી ગયા હતા. પરંતુ આપણે ત્યાં ન જવાનું હતું, આપણે જવાનું હતું દમણ બીચ ઉપર ફરવાને. રસ્તામાં જોયું તો આટલું મોટું જેટ પ્લેન વચ્ચે કોણે લટકાવી દીધું હતું. ત્યારબાદ આપણે પહોંચી ગયા હતા વડાપાઉં ખાવા માટે, એટલે વડાપાઉં બધાએ ખાઈ લીધા અને મેં પણ ખાઈ લીધા. વડાપાઉં મને બહુ ગમે છે, તમને પણ ગમતા હોય તો કોમેન્ટ કરજો. ત્યારબાદ આપણે વડાપાઉં ખાઈને દમણ બીચ ઉપર ફરવા જવા માટે નીકળી ગયા, એટલે આપણે બીચ ઉપર પહોંચી ગયા અને ત્યાં પાર્કિંગ શોધીને ગાડી પાર્ક કરી દીધી અને આપણે બીચ ઉપર નીચે હાથ પગ ધોવા અને ભીના કરવા પહોંચી ગયા હતા, એટલે આપણે ત્યાં વિડીયો ઉતારી લીધો અને દરિયો પણ કેવો સુંદર દેખાતો હતો અને ત્યાં ખૂબ ઓછું પબ્લિક હતું અને આપણે ત્યાંથી મસ્ત સીન જોતા જોતા બહાર આવી ગયા અને ત્યાં થોડીક વાર ઊભી રહ્યા અને થોડી વાર બેઠા. ત્યારબાદ વેફર અને નાસ્તો લાવ્યા અને નાસ્તો કરી લીધો અને આપણે ત્યાં જોયું તો ક્રેન જેવી જઈ રહી હતી અને ત્યાંથી આપણે ઘરે આવવા માટે ગાડી કાઢી અને ગાડીમાં બેસી ગયા અને આપણે પાછા ઘર તરફ આવવા લાગ્યા, પરંતુ ત્યાં ખૂબ ભીડ થવા માંડી હતી, એટલે આપણે ત્યાંથી આગળ નીકળીને જોયું તો પૃથ્વીનો ગોળો દેખાયો ને નયા ભારત એમ લખ્યું હતું. ત્યાંથી આપણે બહુ બધી પોલીસ હતી બોર્ડર ઉપર, એટલે આપણે ત્યાંથી નીકળી ગયા અને ઘરે આવી ગયા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો.